Rajkot માં વરસાદ બાદ ખાડા રાજ પણ યથાવત છે. ખાડા રાજમાં Rajkot મહાનગરપાલિકાનું બુદ્ધિ પ્રદર્શન. ખાડા પૂરવામાં મહાનગરપાલિકાએ બ્લોક ફિટ કર્યા. સિમેન્ટ કોન્ક્રીટ કપચીની જગ્યાએ બ્લોક ફિટ કરી દીધા. ખાડામાંથી કેટલાક બ્લોક ઉખડી ગયા તો કેટલાક બેસી પણ ગયા છે.
Rajkot શહેરમાં પૂરતા પ્રમાણમાં વરસાદ તો નથી આવ્યો, પરંતુ થોડા વરસાદમાં જ Rajkot મહાનગરપાલિકાની પોલ ખોલી છે. કારણ કે થોડા વરસાદની અંદર Rajkot શહેરના અનેક રસ્તાઓ છે કે તેનું ધોવાણ પણ થયું છે અને બુદ્ધિશાળી Rajkot મહાનગરપાલિકાએ જે થૂકના સાંધા છે તે કર્યા છે અનેક વિસ્તારોની અંદર. આ દ્રશ્યો જોઈ શકાય છે, બ્લોક પાથરેલા, પરંતુ બ્લોકની ઉપર જ્યારે પાથરે ત્યારે નિયમ હોય છે કે કોન્ક્રીટ, સિમેન્ટ કોન્ક્રીટનો માલ છે નાખે તો આ થાય નહીં, પરંતુ આજે પરિસ્થિતિ કંઈક અલગ જ છે. આખા બ્લોક છે તે ઉખડેલા જોવા મળી રહ્યા છે. લોકોએ આની અંદરથી જ પસાર થઈને વાહનો ચલાવવા પડે. અનેક બ્લોકો એવા છે તે તૂટી ગયા છે. આ બ્લોક જો હાથમાં આવી જાય, આ પરિસ્થિતિ છે તે Rajkot મહાનગરપાલિકાની છે. આ થૂકના સાંધા છે તે કરેલા જોવા મળી રહ્યા છે. આ રૈયા રોડના દ્રશ્યો છે કે પરિસ્થિતિ આ પ્રમાણે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં જે થોડા વરસાદની અંદર, એટલે કે વરસાદ તો નહિવત છે, તેની અંદર જ આ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં મહાનગરપાલિકા છે તે માત્ર કહી રહ્યું છે કે વરસાદ આવે એટલે ડામરને અને પાણીને જે મેળ તો એના કારણે ઉખડે. આ તો ડામર નથી, આ તો તમે ત્યાં બ્લોક પાથરા છે ને તેની ઉપર સિમેન્ટ કોન્ક્રીટનો સામાન નાખવાનો હોય છે ને પાકું કરતા હોય છે, તો પછી કેવી રીતના પરિસ્થિતિ થાય છે તે પણ એક સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે. લોકોએ આમાંથી જ પસાર થઈને ચાલવું પડે તેવી પરિસ્થિતિ છે તે ઊભી થઈ છે. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં જે રીતના થોડા વરસાદની અંદર જ અનેક જગ્યાએ રોડ તો ધોવાઈ ગયા છે, પરંતુ Rajkot મહાનગરપાલિકાએ જે થૂકના સાંધા કર્યા છે તેનું પણ ધોવાણ થઈ ચૂક્યું છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.